જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો આપણે વ્લોગ ચાલુ કર્યો ક્યારે ખબર? વાગી ગયા છે જો પોણા નવ થઈ ગયા છે. અને મિત્રો આજે છે સન્ડે, તો મિત્રો આપણે આજે આખો દિવસ મસ્ત મિત્રો રખડવાનું છે. તો અત્યારે આપણે હજી મિત્રો હજી આઠ વાગે હું ઉઠ્યો, એટલા માટે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા આપણે. અને આજ મિત્રો આખો દિવસ આપણે રખડવાનું છે, બસ બપોર પછી જોઈએ. અત્યારે તો આપણે દુકાને જવાનું છે, રખડવાનું પછી છે. તો મિત્રો અત્યારે આપણે દુકાને જવાનું છે. અને મિત્રો અત્યારે આપણે જાવી નાહી ધોઈને મિત્રો મસ્તનું ફ્રેશ થઈ ગયા. અને મિત્રો આપણે મોંઘામાં એક સ્પ્રે લગાડી દઈએ. મિત્રો મસ્ત હે, એક નંબર હે મિત્રો, મસ્ત સ્પ્રે હે. આપણે હવે કુલદીપભાઈને લેવાનો છે, કુલદીપભાઈને લેતો જવાનો, પછી આપણે હેરે જવાનું છે. તો મિત્રો હવે આપણે પોણા નવ થઈ ગયા, તો હવે જઈએ આપણે. ચશ્મા લગાવે કેવા લાગે, કેવા લાગુ મિત્રો કોમેન્ટ કરો, જલ્દી કોમેન્ટ કરી દેજો. ચાલો મિત્રો હવે આપણે આપણે કુલદીપભાઈને લઈ આવી અને મિત્રો આપણે જવી દુકાન. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે રૂમમાંથી નીચે આવી ગયા, મિત્રો તાળું દઈ દીધું, મિત્રો લોક કરી દીધો. અને મિત્રો હવે આપણે નીચે એક્ટિવા પડી જવો. મિત્રો આનું નામ શું રાખ્યું ખબર? આપણે વ્હાઈટ રાણી નામ રાખ્યું છે. કોમેન્ટ કરો નામ કેવું લાગ્યું તમને. તો મિત્રો હવે આપણે દુકાને જઈએ, તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે હવે દુકાન આવી ગયા મિત્રો, મસ્તનું બધું કામ કરી નાખ્યું, દુકાન ખોલી નાખી. અને મિત્રો હમણાં રહી કુલદીપભાઈ જો બેસી ગયા છે. કુલદીપભાઈ જો મિત્રો પગમાં લિગામેન્ટ તૂટી ગયો છે, એટલા માટે એવું બધું છે મિત્રો.
લિગામેન્ટ તૂટી ગયું. દોઢ મહિનાનો આરામ કર્યો.
દોઢ મહિનાનો આરામ છે, એવું બધું છે. તો મિત્રો બ્લોગમાં એન્ડ સુધી બની રહ્યો તો આજનો બ્લોગ મિત્રો બહુ મજેદાર રહેવાનો છે. મિત્રો છે ને આપણે રવિભાઈએ નવી ફોર વ્હીલ લીધી છે, એટલે નવી એટલે સેકન્ડમાં લીધી છે. અને મિત્રો એવું બધું છે. તો રવિભાઈ જો મારે બેઠા, રવિભાઈ કોંગ્રેચ્યુલેશન્સ, ખૂબ ખૂબ અભિનંદન.
ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.
નવી ફોર વ્હીલ મિત્રો રવિભાઈ લઈ લીધી છે, નવી ને એટલે સેકન્ડમાં. હું મિત્રો નવી બોલું ને એટલે દાંત કાઢે, એ સેકન્ડમાં લીધી છે એવું છે મિત્રો. કુલદીપભાઈ કુલદીપભાઈ બેઠા બેઠા પગ હોજી ગયો, જો પટ્ટો કાઢ નાખ્યો. કા કુલદીપભાઈ બાકી લડી લેવાનું થાય છે, ઓપરેશન કરવા નથી થતું.
બાકી લડી ઓપરેશન નથી કરવાનું. તો આપણે જે હિંમત હોય ને એ તમને આગળ લઈ જાય. બાકી ઓપરેશન તો કાલે હવે ડોક્ટરને કયો એટલે કરી દે. બાકી આપણે ન કરવી એમાં ફાયદો છે.
બરોબર છે, હા હા બરોબર વાત છે.
એકવાર ખોલ્યા પછી આ બધું રિપેર હરખું થતું નથી.
હા થાય જ નહીં. મિત્રો બપોર થઈ ગયા મિત્રો, અને આપણે ટિફિન લેતા આવીએ આપણે બે ભાઈનું મારું, આપણે જમી લઈશું. હાલો ટિફિન લેતા આવીએ.
આવો આવો જસવી બેન, આવો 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 આવો. જસવી, જપ્પુ કાકા આવ્યા હતા? ક્યારે આવ્યા હતા? રાતે આવ્યા હતા, પછી પાછા સવાર વૈયા ગયા, પછી પાછા રાતે આવ્યા. આ શું કરશો? આ શું કરશો? સાડ તો તને આવડે છે? હે,
રસોઈ કરું છું.
<laughs> એને રસોઈ કહેવાય. આવડે છે તને? આમ આમ કરવાનું, આમ હલાય. જો આખી આમ મૂકી દે, આમ આમ કર, આઘી જા. આમ આવડે છે તને? મિત્રો, આપણે ભાઈના ઘરે આવી ગયા. રાધી ભાભી, જમવાનું બનાવી દીધું કે?
બની ગયું છે.
હાલો, હું જમી લઉં. ભાઈ આટલું ટિફિન લેતા જઈએ. હાલો જસવીબેન, જમવા મળો.
હજી રોટી તો બનાવવા દો.
રોટલી બનાવવાની? રોટલી બાકી છે. વાણીઓ બેસી ગયા છે. આ મારા કુલદીપભાઈ, આ મારા બાપુજી. બાપુજી, કેસે હો? બઢિયા બઢિયા ના?
હે, બઢિયા.
તો વાંધો નહીં.
બઢિયા એટલે શું? એટલે કઈ ખબર નથી પડતી.
એટલે મજામાં ને એમ. જલ્પેશભાઈ બધા દોસ્તારોના લગ્નમાં આવ્યા છે. રાજકોટ વાસી હો ભાઈ, હવે અમરેલી વાસી નહીં, રાજકોટ વાસી. બોલો કાક, અમારે ઓડિયન્સને શું કહેવા માંગો છો તમે?
નમસ્તે.
નમસ્તે. આ બે કાકો દીકરો છે. આ અમારા મિસ્ટર જલ્પેશભાઈ અને આ મિસ્ટર બાપુજી.
તને મેં એક કામ આપ્યું છે, એ કરીને ભાઈ લેપટોપ લઈ જા.
હાલો તો મિત્રો, આપણે ને જલ્પેશભાઈનું લેપટોપ લેવા જવાનું છે ઘરેથી. તો હાલો મિત્રો, આપણે જલ્પેશભાઈનું લેપટોપ લેતા આવી. અને આ અમારા કુલદીપભાઈ બેઠા, એને કાંઈ ધંધો જ નથી. હવે હેઠો બેઠો બેઠો શાંતિથી જો મેચ જોવે છે, કેમ કે એને લિગામેન્ટ તૂટી ગયો.
લિગામેન્ટ ક્લિયર ક્લિયર.
ઇંગ્લિશ બહુ આવડી ગયો કે નહીં?
એવું ભાઈ લો.
ઇંગ્લિશ બહુ આવડી ગયું ને?
આમાં કંઈક આવડી જાય ને પછી ધીમે ધીમે ફાઇલું કેડા ફાઇલું આવ્યા કરી.
એવું છે ને? દુકાન આવું છે એટલે હમણાં પાછું આપણે થોડીક વારમાં વ્યૂ આવું છે. આવું છે ને? એટલે આપણે બે જાય. અમારા જસવી બેન આવ્યા જો.
હા,
અને અમારા જો
એને અંદર ત્રણ દુકાનો છે, એક નીચે છે, બે ઉપર છે, અને અહીંયા બે દુકાનો છે ને આ ઓનલાઈન નું કર્યું છે.
જલ્પેશભાઈ કો લેપટોપમાં મથવા માંડ્યા. આપણે લેપટોપ લઈ આવવાનું.
આ બાજુ ઓફિસ છે ને.
જસવી, અહીંયા હાલ તો, અહીંયા હાલ તો, અહીંયા આવ જસવી, અહીંયા આય.
કાઉન્ટરની ચાવી દો રાત કરના.
જસવી, અહીંયા હાલ તો, અહીંયા હાલ.
શું કરું?
અહીંયા શું થયું? અહીંયા આ ના કેવું થયું?
કેની ચાવી આપું?
અહીંયા
કાઉન્ટરની કે છે, કોને
બાગ
કોને દે?
શું વાગ્યું?
કુલદીપને શું ખબર?
કેમ?
જબલું.
હે, હું વાગ્યું?
જબલું.
આમાં ઓલી
જબલું.
જબલું થોડુંક વાગે કઈ.
લોકલ ડિસ્ક સી ફાઇલ ને ડી ફાઇલ ને હોય, ડી ફાઇલ કઈ રીતની?
ક્યાં પડી ક્યાં? જલ્પેશભાઈ, પાણીપુરી ખાવી છે? હાલો
બે મિનિટ.
હાલો, જલ્પેશભાઈ કામ કરી લે, પછી આવી.
એ તમે બે જાવ ના ખાવ.
પાણીપુરી ફૂલ તીખી બનાના. આ અમારા જલ્પેશભાઈને, આ અમારા રાજકોટ વાસીને ખવડાવો પાણીપુરી.
હા, અમે ને ઓગળી જાય.
देखा आपने लापरवाही का नतीजा है।
ઓગળે નહીં કાંઈ, થોડું કાંઈ ઠંડી વસ્તુ છે.
પૂરી તારી ઓલી થઈ જાય.
હાલો, મસ્ત ના પાણીપુરી ખાઈ લીધી મિત્રો. અને મિત્રો, દુકાન વધારીને આપણે મિત્રો ઘરે આવી ગયા. અને મિત્રો, આપણે બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો, કે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.